હા, આની નીચે તમે કીધું એ પ્રમાણે બોર્ડ.
હા, આપણે જે લખાણ જે છે અહીંયા ઢાંકેલું છે, હજી સુધી આપણે વર્લ્ડની અંદર કોઈ વાંચી નથી શક્યું.
હા હા હા. હા.
એ 3.5 ફૂટ લાંબો બોર્ડ છે અને એ 10 અક્ષર છે, પણ એ આપણે વાંચી નથી શકતા એટલે એનો મતલબ નથી સમજાતો.
અચ્છા. અચ્છા.
પણ જે તે વખતે એ જે બોર્ડ જે છે BIJALBHAI, આ ગેટની ઉપર લગાવતા હતા, જેથી કરીને દૂરથી જે માણસ આવે તો એ વાંચી લેતો હશે.
હા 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 હા. અચ્છા. હા.
એ ગામનું નામ હોય, રાજાનું નામ હોય, જે પણ XYZ કાંઈ પણ હોય, એ જ્યારે આ નગર એ માણસોએ આ નગરને છોડ્યું ત્યારે આ એક રૂમની અંદર રાખતા ગયા, તો આપણને ખોદતા વખતે રૂમમાંથી મળ્યું છે, બરાબર.
અચ્છા. હા હા. હમ હમ હમ. હા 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 હા. અચ્છા.
હા, અને આમની બંને બાજુ તમે જુઓ છો, આપણી દેશી ભાષામાં ડેલીયું કહીએ, એમના જે રાજા હોય, જે અહીંયા ડિસિઝન લેતા હોય, એ બંને બાજુ માણસો એમના જે હોય એ બેસી શકતા હોય.
હા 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 હા. હા હા.
આ બંને પથ્થર બાજુમાં હા,
બેસી શકે, પૂછતાછ જે કંઈ એન્ટર થાય એના પહેલા જે કે ભાઈ ક્યાંથી શું છે ગમે તે.
એની હા ચર્ચા વિચારણા જે કરતા હોય એ અહીંયા આવીને બેસી.
હા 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 હા. ચેક કરતા હોય કોઈ માણસ અણજાણ હોય.
હા હા, અને એમના જે સિક્યુરિટી ગાર્ડ હોય એ પણ અહીંયા કાયમી બેસતા હોય.
હા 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 હા.
અને આ તમે જે પથ્થર જે જુઓ છો એ તે વખતના પથ્થર એમણે કાપેલા છે અને એ ઇન્ટરલોક સિસ્ટમ વાળા પિલર છે.
હમ હમ હમ. અચ્છા.
ક્યારે ભૂકંપ આવતો હોય તો ઇન્ટરલોક સિસ્ટમ વાળા પિલર છે અને ઉપરની જે છત હોય એને સપોર્ટ દીધેલા.
અચ્છા. હા હા હા. હા હા.
આપણા ઘણા બધા મંદિરોમાં આવા ઇન્ટરલોક સિસ્ટમ વાળા પિલર મળે, તો એવા આપણા પિલર છે, એની આપણે ખાણ મળી છે ફેક્ટરી, અહીંયાથી બહુ બધા આવા પથ્થર આપણને મળે છે.
હમ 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 હમ. અચ્છા. અચ્છા, પણ એની ફિનિશિંગ જુઓ છો.
હા હા
હા, એટલે એ એવું નથી કે એક્ટિવ તો ઘણા જ છે.
હા
આટલા ટાઈમે આટલા ફિનિશિંગની લાઇનિંગમાં પથ્થર કાપવા એ કોઈ આમ વસ્તુ નથી એ ટાઈમ માટેનું.
હા હા હા, એ ટાઈમમાં 5 વર્ષ પહેલા પણ આટલા એવી એડવાન્સ હતા, બરાબર.
અચ્છા. અને હા
અને આ આપણે નગર જે જોવા જઈએ છીએ BIJALBHAI, એ નગર સાતવાનું વસી ગયું ને સાતવાનું ઉજ્જડ થઈ ગયું એમ આર્યા એ માને છે, બરાબર.
હા હા. ઓહો હો. અચ્છા.
એ માને છે એનું કારણ છે કે એ લોકો નીચેના તળિયાના ભાગ સુધી ગયા અને તળિયાના ભાગ સુધી ગયા અને એમણે જોયું કે આ નગર એમનો આખે આખો લેયર્સ આવે, એનો આખે આખો હા પડ આવે.
હા. અચ્છા અચ્છા અચ્છા. હા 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 હા. પડ.
એ પડથી આપણને એમના મશીનથી કાર્બરેટિંગ કરીને એના ઉપરથી ખબર પડી કે આ નગર સાતવાનું વસી ગયું ને સાતવાનું ઉજ્જડ થઈ ગયું.
હા હા. ઓહો હો.
એમાં આ નગર જે તે વખતે આ એમ કહે છે કે આ નગર 1500 વર્ષ સુધી એક્ટિવ રહ્યું છે.
અચ્છા. ઓહો હો. અચ્છા અચ્છા. હા.
1500 વર્ષ સુધી અહીંયા માણસો રહ્યા અને પછી આ 3500 પછી છોડીને ચાલ્યા ગયા અને પછી 3500 વર્ષ સુધી આ નગર માટીને દબાયેલું રહ્યું અને પછી આપણને ખબર પડી.
અચ્છા અચ્છા અચ્છા. ઓહો, 1500 વર્ષ પછી આપણને હાથ પડ્યું કે આ 3500 વર્ષ સુધી આની માણસો વસવાટ અહીંયા કરેલો હોય.
હા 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 હા, તો એ 1500 વર્ષ સુધી એક્ટિવ, 3500 વર્ષ સુધી માટીની અંદર દબાયેલું, એટલે આમ 5000 વર્ષ જૂનું છે.
હા હા.
અને અહીંયા જે તે વખતે આ જે એમણે સાહેબો અહીંયા ખોદકામ કર્યું એવું માને છે કે 10 થી 12,000 માણસો અહીંયા જે તે વખતે જ્યારે સિટી હતી ત્યારે અહીંયા એમણે વસવાટ કરેલો છે.
હમ હમ હમ. અચ્છા. હા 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 હા.
અને કમલેશભાઈ, તમે કીધું ને કે આ જે સાઇન બોર્ડ વિશ્વનો કોઈ માણસ નથી વાંચી શકતો, તો કેટલી લિપિ ભાષા જે તે ટાઈમની જૂની હશે એ એનાથી જ ખાતરી થાય છે.
હા હા હા
એટલે એના ઉપરથી આપણને કાંઈ પણ પરફેક્ટ 100% છે એ ન કહી શકીએ, કેમ કે એ વિશ્વની નજરે આ પુરાણું છે બહુ, એમાં કોઈ બેમત નથી.
હા હા નથી.
વાહ ભાઈ વાહ. હવે આપણે ઉપર, હા, જુઓ છો કે અહીંયા કેટલી ભવ્યતા રહી છે ને કેટલો ઘસારો છે.
હા, ઉપર જાય.
જુઓ જો, પથ્થર પાકો પથ્થર છે, પણ એની અંદર તમે ઘસારો જોવા મળે છે. એટલે માણસો અને 3500 વર્ષ સુધી અહીંયા માણસોએ પોતાનું જે જીવન વિતાવ્યું છે. ક્યાં ને ક્યાં આપણા વડવાઓ કે આપણો અહીંયા પુનર્જન્મ ના હોય તેવી પણ શું ખાતરી? તો આવી રીતે ઉપરથી. અને કમલેશભાઈ, આ તો કંઈ સમજાતું જ નથી કેવી રીતે અહીંયાથી આમ ઉપર જવાય છે, પાછું અહીંયાથી આવી રીતે સામે.
હા હા હા, એ એમનું જે છે એ બધા રસ્તા આપણે જે કહીએ ને ભૂલ ભૂલાઈ ટાઈપના છે.
હા,
આ નગર સાતવાનું વસી ગયું એટલે જેને જેમ ઠીક આવ્યો એ રીતે અહીંયા રહેતા ગયા ને મૂકતા ગયા.
અચ્છા, એટલે આમ આપણે નિર્ણય નથી લઈ શકતા.
હા હા હા, એ રીતે.
રાઈટ. અને
અને BIJALBHAI, સામે ડુંગર જુઓ, આ ડુંગર ઉપર અત્યારે BSF નો ટાવર છે અને ત્યાં આપણને ખાણ મળી છે આ પથ્થરની અને ફેક્ટરી.
હા હા, અચ્છા, હા હા, ત્યાંથી લઈ આવ્યા હશે.
હા, ત્યાંથી લઈ આવ્યા અને આવા બધા બહુ પથ્થર ત્યાં પડ્યા છે. અને ત્યાંથી એ લોકો પાકિસ્તાનમાં જે આપણે જે મોહેદડો હડપ્પા જે છે એ સાઈડ પાકિસ્તાનમાં છે, તો ત્યાંથી એ લોકો નાવથી આવતા હતા.
હમ હમ હા હા, એટલે આ હારમાળા જે મોહેંજો-દડો જે, હા હા હા, એ નગર જે તે ટાઈમે એકબીજાથી કનેક્ટ, કેમ કે હારમાળા છે એટલે, અને આટલા જ પુરાણું છે એટલે.
હા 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 હા, અને હારમાળા, હા હા, અને ત્યાંથી એ લોકો એ બધી બે બાજુથી આ નાવથી અહીંયા આવતા અને એ જોડાયેલા હતા.
વાહ. હમ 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 હમ.
અને સામે આપણે જે કહીએ આપણે લાકડો પથ્થર થઈ ગયું એવું ફોર્સિલ પાર્ક, અને સામે એક ગુરુદેવનું મંદિર આપણે ભજનો ડુંગર જે કહીએ દેખાય છે.
હા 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 હા
અને એની સીધમાં આગળ આપણે કાળો ડુંગર પણ દેખાય છે, પણ થોડોક દૂર છે, ક્યારેક દેખાય, થોડોક દૂર છે.
હા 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 હા, વાહ વાહ.
અને BIJALBHAI, આ વસ્તુ હજી સુધી બહુ ઓછા લોકોને ખબર હશે કે આ વસ્તુ શું છે.
અચ્છા અચ્છા અચ્છા
એમાં આપણે જો પાણી નાખીએ તો વધારે દેખાય ને આમ દેખાય તો બહુ ઓછું દેખાય.
અચ્છા અચ્છા, હા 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 હા, રાઈટ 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 રાઈટ.
આ દરિયાઈ પથ્થર છે બીજું, આ દરિયાઈ પથ્થર છે. હજી સુધી આપણે એ એને હા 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 હા
આ દરિયાના પેટાળમાંથી ક્યાં ને ક્યાંક સંખલા શીપલા ભેગા થઈ રડી રડી અને આ રંગરૂપ લઈ લીધું હોય એવું આપણને લાગ્યા કરે છે.
હા હા, આ દરિયાઈ પથ્થર છે. આવા બહુ બધા પથ્થર આપણને અહીંયા મળે છે.
હા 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 હા.
આપણે જે છીપલા કહીએ ને એ છીપલાના ટાઈપનું બધું.
તો આ ક્યાં ને ક્યાંય દરિયાના પેટાળમાંથી માણસો અહીંયા લઈ આવ્યા હશે, એ કઈ અજબ ગજબની વાત ને.
હા, આ અજબ ગજબની વાત છે.
જે તે વખતે દરિયો હતો તે વખતે આ માણસો બધા વસ્તુ લઈ આવ્યા છે.
વાહ. ના ના, વાત મિલતી જુલતી જ આવે.
હા, તો આના ઉપરથી ઘણા બધા એની ઉપરથી આપણને આવા ઘણા એમના આપણે એવિડન્સ કહીએ એ મળે છે આપણને એમ.
હા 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 હા
આપણે દરિયાઈ વસ્તુની આગળ વાત કરી ને આ તમે અંદરની દિવાલ જુઓ BIJALBHAI, તો એકદમ સીધી છે.
હા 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 હા, તમે કીધું તી પણ હા હા હા, રાઈટ રાઈટ.
જો બહારની, હા હા, ને અંદર
જે આખો ગઢની જે પહોળાઈ છે લગભગ 50 ફૂટ જેટલી છે. આ દિવાલ થઈ ગઈ, બહારની દિવાલ થઈ ગઈ, બરાબર. એટલે દુનિયાનો ગમે એવો મહાભૂકંપ આવે તો ઝટકો ઝીલી ક્ષમતા ધરાવતી આ દિવાલ છે.
એમ સિસ્ટમ આ બાજુ એ ટાઈપની, આ બાજુ પણ ચારે.
હા હા, ચારે બાજુ. અને દિવાલ તો લગભગ ભારત ખંડમાં આટલી બધી દિવાલ ઓછી હશે જાડી, લગભગ 4 ફૂટ જેટલી હોય એવો અંદાજ છે. વાહ. અને આ બધું જેને કહેવાય ભૂલ ભૂલૈયા, આડું ને અવળું વાંકું ત્રાસું, કાંઈ પણ નિર્ણય ન લઈ શકાય એવી દિવાલો છે, મકાન છે, દુકાન છે, શું છે. તો આમ તો એક નજરે જોવા જઈએ તો અણઉકેલો ઇતિહાસ જ જાણે લાગે.
હા,
આ બધું શું લાગે?
જુઓ આ BIJALBHAI, તમે આ જે રાઉન્ડ જુઓ, આ રાઉન્ડ આવા એક રાઉન્ડ નથી, આવા બહુ બધા રાઉન્ડ છે.
હા, અચ્છા, હા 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 હા,
તમે આ બાજુ ધ્યાનથી જુઓ તો બહુ બધા રાઉન્ડ પેલી બાજુ છે. તો આ આર્કોલોજીસ્ટ એમ કહે છે કે આ નગર સાતવાનું વસી ગયું ને સાતવાનું ઉજળ થઈ ગયું.
અચ્છા, હા હા હા,
એમાં સાતમી જે આપણે જે પેઢી કહીએ, એ સાતમી જે સભ્યતા આવી, એ માણસોએ પોતાના રહેવા માટે ભૂંગા બનાવ્યા.
અચ્છા અચ્છા, હા હા, જે આપણે ઝૂંપડા.
એ આપણે કચ્છમાં ભૂંગા જોઈએ, સામે રિસોર્ટમાં જુઓ તો એ આ જે કચ્છમાં વધારે આપણે ઝૂંપડીઓ કહીએ, તો આ ઝૂંપડીનો આપણે ભૂંગાનો પાયો છે નીચેનો, એની આજુબાજુની જે દિવાલ હોય એ માટીની લાકડાની હોય અને ઉપરની છત હોય ઘાસની હોય, પણ એનું કાંઈ વધ્યું નથી.
હા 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 હા, દેખાય. હા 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 હા, ઝૂંપડી ઝૂંપડી, હા હા, માત્ર આ એક પાયો દેખાઈ રહ્યો.
આપણને નીચેનો પાયો આપણને વધ્યો. હા
અને કમલેશભાઈ, નથી લાગતું કે ક્યાં ને ક્યાં હિન્દુ વસવાટો, જો હિન્દુ વસવાટો હોય ને તો એને પૂર્વમાં દરવાજો હોય એવું આપણને મને લાગે છે.
હા હા, આ અહીંયા આપણે જે આ લોકો જે તે વખતે સનાતન,
અને લગભગ મુસ્લિમ શાસક એ લગભગ 1500 વર્ષમાં આ ધર્મ થયા છે, એટલે આ બધા એ ટાઈમે હિન્દુ જ અહીંયા વસવાટ હોય એવું.
તે વખતે હિન્દુ જુઓ, એમાં જે મેન વાત કરીએ કે અહીંયા તે વખતે સનાતન ધર્મને નેચરને માનવાવાળા માણસો હતા.
હા, અચ્છા
અહીંયા આપણે આ બાજુ દક્ષિણ બાજુ જેમાં આપણે વાસ્તુશાસ્ત્રના હિસાબથી દક્ષિણ બાજુ ગેટ નથી મૂકતા, તો એમણે પણ મોટો ગેટ નથી મૂક્યો BIJALBHAI.
અચ્છા, હા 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 હા
આ બાજુ આપણે જોયું પણ એટલો મોટો ગેટ નથી, નાનો ગેટ છે, પણ જેવા ગેટ એણે મૂક્યા છે એવા ગેટ એ બાજુ નથી મૂક્યા.
હા હા હા
અને બીજું આપણે જે મુદ્રામાં જે કહીએ એમાં આપણે જે સ્વસ્તિક, આપણે સાથી આકારનો એક આપણે મુદ્રા પણ મળી છે.
હા હા હા,
હા, એના ઉપરથી કહી શકીએ.
અચ્છા અચ્છા, એ આધારે.
અને પાકિસ્તાનમાં એમ કે છે મોહેંજોદડોમાં શિવલિંગ પણ મળ્યું છે, એ જૂનામાં જૂનું શિવલિંગ.
અચ્છા, તો હિન્દુ વસવાટ.
હા, હિન્દુ સનાતન ધર્મ, બરાબર.
હા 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 હા, ઓહો હો,
તો એ આપણે એના વાસ્તુશાસ્ત્રનો એ લોકો પર તે વખતે પણ એમની દિશાનું જ્ઞાન હતું એવું આપણે માની શકીએ, બરાબર.
હમ હમ હમ, હા હા હા
ને આ બધા પથ્થર આપણે જે તે વખતે આપણે જે લાકડાથી ખાંડવા માટે, બેસવા માટે ઘરઘટી, હા, ઘટીનો પાટ, હા હા હા,
હા હા, જે એમ કે આ ખાંડણીઓ છે અને ક્યાં ઘાટીનું પાડો એવું લાગે છે, યા તો પછી જે ભૂંગાની વચ્ચે એક લાકડું ખોડવામાં આવતું એનો કાંઈ ટેકો હોઈ શકે.
એનો હોય દરવાજાને આપણે ખોલવા માટે પણ છે.
હા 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 હા, જુઓ છો કે આવી રીતે ઉપરનો લગભગ લગભગ કેટલામાં ફેલાયેલું હે? 2, 3, 4 એકર.
આ ઉપરનું, આ ઉપરનું તો જુઓ સાહેબ, આમ આપણે બીજલભાઈ વાત કરી તો 114 મીટર છે અને આમ આપણે જોવા જઈએ તો 92 મીટર છે.
આ માત્ર માત્ર ઉપર ઉપર. હા, અચ્છા
બાકી પૂરા એરિયાની વાત કરીએ તો 771 બાય 616 પૂરો એરિયો વાત કરીએ જેની અંદર આ બધું આવી જાય.
અચ્છા, હા હા. ઓહો હો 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 હો, આખે આખો.
બાકી આમ 250 એકર તો અત્યારે કવર કરેલી છે જમીન.
હમ હમ. વાહ, સામે શું દેખાય?
સામે મોટું મ્યુઝિયમ બને છે, આ વ્હાઈટ દિવાલ છે.
ના ના, એ તો ખરું, એ તો સામે.
હા હા,
આ શું છે? આ ભોંયરા જેવું.
જો, હા, એ આપણે જે ભોયરા જેવું દેખાય એ જે તે વખતે ધોળાવીરા હડપ્પન નગર જે છે BIJALBHAI, એ ત્રણ વસ્તુ માટે બહુ ફેમસ છે.
હા. હમ હમ. અચ્છા
એમાં પહેલા નંબરનું જો જોઈએ તો એમના આપણે ત્રણ નગર મળ્યા છે. આ ઉપલું નગર, મધ્યમ નગર, એકદમ નીચલું નગર.
અચ્છા. હા હા, પેલા વાત કરી છે.
આવા ત્રણ નગર જો મળ્યા હોય BIJALBHAI, તો બીજી કોઈ જગ્યાએ આપણને ત્રણ નગર મળ્યા નથી.
હા હા.
બીજી તમે XYZ કોઈ પણ સાઈડ લઈ લો, બરાબર?
અચ્છા અચ્છા અચ્છા, હા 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 હા. અચ્છા, એક જ હોય.
હા, એ ધોળાવીરામાં જ મળ્યું છે. અને બીજા નંબરની જો વાત કરીએ તો 10 અક્ષરવાળું જે લખાણ આપણને મળ્યું છે એ XYZ બીજી સાઈડ લઈ લો ક્યાંય નથી.
અચ્છા અચ્છા અચ્છા
અને ત્રીજા નંબરની જે વાત કરીએ તો એમનું જે વરસાદી પાણી એક જગ્યાએ લઈ જવાની જે આપણી સિસ્ટમ જે કહીએ, એમની નાલીઓ જે છે એ નાલીવાળી જે એક એક વરસાદનું જે આપણે પાણી કહીએ ટીપા ટીપાનું, હા, એ એકઠું કર્યું છે, એમની નાલી બનાવી, એવી સિસ્ટમ બીજી કોઈ સાઈડમાં નથી.
અચ્છા અચ્છા. હા હા હા. અચ્છા. હા, એકઠું, હા હા
આપણે ત્રણ વસ્તુ માટે આપણે ધોળાવીરા બહુ આપણે ફેમસ છે.
હા હા. વાહ વાહ.
અત્યારે યુનેસ્કો વર્લ્ડ સાઇટ છે.
હા હા
વરસાદનું પાણી બધું સાહેબ બધું એકઠું કરીને બધું એ સામે બહાર લઈ ગયા છે.
હા, રાઈટ રાઈટ, હા હા.
હા હા, ઉંવાથી ક્યારે આપણે એને સાફ કરવા માટે,
અચ્છા અચ્છા, તો ક્યાં ને ક્યાં ઉવાથી પણ ઈ. અચ્છા અચ્છા, આ જુઓ જુઓ, નાલી ઉબાલ્યો છે.
હા નાલી, હા, એ અહીંયાથી પાણી આવે છે.
હા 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 હા. હવે આપણા આ તો નાલીને ખબર પડે, નકર કોક ને કોક એવું લાગે કે આ ભોયરું હોય, ગુપ્ત રાસ્તો હોય રાજા મહારાજાઓનો.
હા હા હા, એટલે જુઓ, હા, આમાં આના બે મતલબ છે BIJALBHAI.
અચ્છા અચ્છા અચ્છા.
હા, જુઓ, જ્યારે વરસાદ હોય ત્યારે આપણે કહીએ નાલ્યું, અને જ્યારે વરસાદ ન હોય ત્યારે પાણી નીકળી જાય ને પછી જ્યારે માણસને જો ઇમરજન્સી કોઈ આપત્તિ આવી હોય તો પણ એને સાફ રાખતા હોય અને માણસને પણ સીધો આપણે ઇમરજન્સીમાં કાઢવા હોય તો સીધા નીકળી જાય બહાર, એટલે મોટીયું બનાવેલી બંને રીતે.
હા. અચ્છા. હા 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 હા. બધી અને સફાઈ કરવા માટે પણ માણસો ડરી શકે, એટલે બધી વાતને ધ્યાનમાં રાખીને આ નિર્માણ કરેલું હોય.
હા હા, બધી રીતે, હા હા, બંને રીતે કામ આવી શકે એમ, બંને રીતે આનું આ માણસ જઈ શકે એટલી મોટી બનાવેલી છે.
હા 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 હા
પણ અત્યારે આપણે શું અંદર સાપ ને એવું હોય છે એટલે બંધ કરી નાખી છે. પણ સીધું જે તે વખતે જ્યારે આપણે ખોદકામ કર્યું ત્યારે અહીંયાથી મારા ગામના માણસો જતા, સીધે અહીંયાથી અહીંયા માણસને અહીંયાથી મૂકતા અને પાછળથી રસી બાંધી અહીંયાથી માણસને મૂકતા સીધું ત્યાં જાય એટલે છોડી નાખવાની.
હા. અચ્છા, ટનલ, હા, અચ્છા અચ્છા અચ્છા
અને તેથી સાહેબો મૂકતા હતા, પાછળથી આપણે વરસાદના કારણે માટી આવતી ગઈ પછી બંધ કરી નાખી તે વખત.
અચ્છા. ઓહો હો, તો આ તો ભાઈ ભોંયરું કહીએ કે નાલી કહીએ, અનેક કામ કરી શકે.
હા હા હા, અનેક કામ કરી શકે.
અચ્છા, અહીંયાથી મૂકતા રસી બાંધીને, જેમ ઉંદેડાની પૂંછડીમાં રસી બાંધી નથી, એક વાત છે એના જેવું જ.
હા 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 હા, વાત, હા, એના રીતે જ એ જ ટાઈપનું સીધું માણસ બહાર નીકળી જતું એ રીતે બંને રીતે ઉપયોગ કર્યો
અચ્છા, વાહ વાહ વાહ. હા, હવે હું પાણીના કંઈક પોઈન્ટની વાત કરી હતી ને.
એ આપણે જોઈએ.